હેલો, કેમ છો મારા વહાલા ગુજરાતી મિત્રો? આપણે આવી ગયા છે આજની પોએમ લઈને, હું ત્યાં જ છું. હા હા હા, હું ત્યાં જ છું. તો ચાલો ચાલુ કરીએ આજની પોએમ. હું ત્યાં જ છું. હા હા, હું ત્યાં જ છું. ખબર નથી સફરના આરંભે કે અંતે, પ્રતીક્ષામાં ઊભી જિંદગીના મંચે, આંખો પાથરીને સ્વપ્નોની ભેટ લઈ, ખાલી સ્મિત સાથે આશાઓની મહેક ભરી, ચહેરા પર તટસ્થતાનું નકાબ પહેરી, હૃદયમાં તોફાની સાગર લઈને હું ત્યાં જ ઊભી છું. ક્યાં છે તારો અવાજ જે શ્વાસમાં ઉમંગ લાવશે? હું ત્યાં જ ઊભી છું તારા સ્પર્શની રાહ જોતી. સફર અસ્પષ્ટ છે, અંતનો પથ અઘરો, પણ હું ત્યાં જ છું જ્યાં મારો સમય બંધાયો. હું ત્યાં જ ઊભી છું, આંખો ભરીને તારા સ્મરણોને સાચવી, કોઈ દિવસ તો પાછા ફરશો એની આશા માંજી. હું ત્યાં જ છું, મૌન સાથે સંવાદ કરતી, તારા ચહેરાની ઝાંખી માટે જીવતી. હું ત્યાં જ છું, ત્યાં જ છું. હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારી પોએમ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.